ગાઈઝ, કેમ છો બધા? મજામાં? તો આજે આપણે પરીક્ષા પે ચર્ચા નું રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું તેના વિશે માહિતી મેળવીએ. તો સૌપ્રથમ આપણે ગૂગલની અંદર જે ઇનોવેટ ઇન્ડિયા માયગો ઇન ઉપર ક્લિક કરીએ. ત્યાર પછી ઇનોવેટ ઇન્ડિયા તેવું લખેલું આવે તેના પર ક્લિક કરીએ. તો ગાઈઝ, આ રીતનું પેજ ખુલી જશે. ત્યારબાદ એમાં પાર્ટિસિપેન્ટ ઉપર આપણે ક્લિક કરવાનું છે. આ આ રીતનું આવી જાય ત્યાર પછી નીચે આપણે સ્ક્રોલ કરીએ તો સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન એટલે ક્લિક here participant સ્ટુડન્ટનું આવશે. પછી સ્ટુડન્ટ પાર્ટિસિપેન્ટ ટીચર લોગિન એટલે કે વિદ્યાર્થી છે તે પણ એના ઉપરથી ક્લિક કરી શકશે અને ક્લિક ટુ પાર્ટિસિપેન્ટ, ત્યાંથી પછી ટીચર એટલે કે શિક્ષકનું છે અલગથી અને ત્યાં પછી પેરેન્ટનું છે. તો આ રીતે જે ડેશબોર્ડ ઉપર ચાર, તો આ રીતનું ખુલે છે. તો આપણે જોઈએ કે પહેલાં ટીચર ઉપર હું ક્લિક કરું છું તો આ રીતનું ખુલશે. હવે ત્યાં તમારે ફૂલ નેમ તમારું લખવાનું છે અને અહીંયા તમારો મોબાઈલ નંબર નાખવાનો છે અને લોગિન કરશો તો એના ઉપર ઓટીપી આવશે. આ રીતે નાખી અને આપણે સબમિટ કરશું. સબમિટ કરશું એટલે આ રીતનું ખુલશે અને તમારી ડિટેલ છે જે ડિટેલ તમારે સાચી. તો ગાઈઝ, આ રીતનું ખુલશે. ત્યાં તમારે પહેલાં સૌપ્રથમ તમારું ફર્સ્ટ નેમ નાખવાનું છે, ત્યાર પછી અને લાસ્ટ નેમ છે તે નાખવાનું છે અને અહીંયા તમારો જે ઈમેલ એડ્રેસ હોય તે નાખવાનું છે અને અહીંયા તમારે મોબાઈલ નંબર નાખવાનો છે અને અહીંયા જેન્ડર સિલેક્ટ કરવાનું છે અને અહીંયા સબ્જેક્ટ છે એટલે કે ડેટ ઓફ બર્થ છે તે તમારે નાખવાની છે. અને આ રીતે નાખવાની છે. ત્યાર પછી અહીંયા તમારે જે સબ્જેક્ટ છે તે સબ્જેક્ટ નાખી દેવાનો છે અને અહીંયા સ્કૂલનું નેમ નાખવાનું છે અને અહીંયા બોર્ડ છે તે બોર્ડ નાખવાનું છે.
એમાં ગુજરાત બોર્ડ આપણે સિલેક્ટ કરશું અને સ્ટેટ છે તે પણ ગુજરાત આવશે. અને ત્યાર પછી ડિસ્ટ્રિક્ટ છે તો તેમાં અમરેલી આવશે અને પિનકોડ છે કે જે આપણો પિનકોડ છે છત્રીસ છપ્પન પચાસ, એ પિનકોડ નાખી દેશો. અહીંયાથી તમારે જે માનો કે એક્ઝામના જે પ્રશ્નો છે એ તમારી રીતે તમે સિલેક્ટ કરી શકશો. હું એમની પ્રશ્ન સિલેક્ટ કરી દઉં છું અને આ રીતે કરી અને અહીંયા તમે જો પીએમસીને કોઈ પ્રશ્ન પૂછવા માંગતા હો તો ક્વેશ્ચન તો એ કરી શકો, નકર બાકી અહીંયાથી તમે સબમિટ આપીશું. આ રીતે બધી ડિટેલ ભરી ભરાઈ જાય ત્યાર પછી સક્સેસફુલ પાર્ટિસિપેન્ટ ટીચર સક્સેસફુલ એ રીતનું આવી જશે. તો.